DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં 4 દિવસ અગાઉ આવેલા વાવાઝોડાને પગલે ડભોઈના ખેતરોમાં વીજ પોલ નમીને તૂટી જતા હાલ વીજ પ્રવાહ બંધ હાલતમાં છે, જેને પગલે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. 5 દિવસ અગાઉ વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદને પગલે ડભોઈ તાલુકા તેનતલાવથી શંકરપુરાની આસપાસના ખેતરમાં વીજ પોલ નમી જવાના અને તૂટી જવાના બનાવો જોવા મળી રહ્યા છે. વાવાઝોડા સાથે વરસેલા વરસાદને કારણે ડભોઈ તાલુકાના તેનતલાવથી શંકરપુરા વિસ્તારમાં અનેક ખેતરોમાં વીજ પોલ નમીને તૂટી જતા વીજ પ્રવાહ કેટલી જગ્યાએ બંધ હાલતમાં છે, તો ઝાડ પણ તૂટીને થાંભલા ઉપર નમી પડ્યા છે. 4થી 5 જગ્યાએ વીજ થાંભલાઓ તૂટી જવાથી અને નમી પડવાથી છેલ્લા 5 દિવસથી ખેડૂતોને વીજ પ્રવાહ મળતો નથી. ખેડૂતોના કૂવાઓ સદંતર બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. પરિણામે ઉનાળાના સમયમાં ખેતીના ઉપયોગ માટે ખેડૂતો પાણી નહીં મેળવી શકતા નુકસાનીનો માર સહન કરી રહ્યા છે. તો ઢોર પશુઓને પણ ઉનાળાની આકરી ગરમીમાં પાણી વિના ટળવળવાનો વારો આવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતો દ્વારા વીજ કંપનીને ફોટા પાડીને આ હકીકત જણાવવામાં આવી છે, તેમજ રૂબરૂ પણ જાણ કરવામાં આવી હોવા છતાં હજી સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સત્વરે વીજ થાંભલા ઊભા કરી વીજ પુરવઠો કાર્યરત કરવામાં આવે તેવી વિસ્તારના ખેડૂતોની માંગ છે.
આ પવનમાં વાવાઝોડિયામાં પડી ગયેલો છે. સાહેબને પણ, રાઠવા સાહેબને પણ ફોન કરેલો છે, હેલ્પર પણ જોઈ ગયો છે, તોય છતાં કોઈ કામ કરવા આવવા રાજી નથી. આ જીઈબીની નિષ્કાળજી બહુ જ બહુ જ છે. ટીસીના આગળ બે થોંભલાઈ પડી ગયા છે, એ પણ જોયા આવવા નથી.
કેટલો સમય થયો?
આ 3 દિવસ પહેલાં વાવાઝોડું આવ્યું હતું, તેમાં કરી ગયા છે. કૂવા પાણી પાક બગડે છે, પણ જીબી વાળા કોઈ એક્શન લેવા રાજી નથી. ફોન કરીએ છીએ તો થઈ જશે, થઈ જશે એવું કરે છે.
હમણાં કઈ રીતે લાઈટ?
લાઇટ કુવે સહેજ પણ લાઇટ નથી. કુવે માણસો રહે છે તો પાણી પીવા નથી. જે બી રજૂઆત કરવા છતાંય તો કે એક સાથે વાવાઝોડું આવ્યું છે તો અમે શું કરીએ, એવું કહેવાનો જવાબ છે એમનો.